લે જોતાજી, આ તમે માઇક ના ટેપ નો બેપ ચમ લઈને આયા હો?
હો. તમને ખબર પડતી રંગાઈ ચમ લાય આપણે?
ચમ?
હા.
હા.
નહીં ખબર પડતી?
ના, મને ખબર પડતી.
આ navratri આવશે, ખબર છે?
navratri તો આવે, સાચી વાત તમે કે.
ગોમમાં આપણા ગાવાનું શું આદન તો હોવે.
ગાવાનું હો તો તમે કલાકાર બની જાઓ તમે તો.
હોવ જ ને, એટલા માટે લઈને આવ્યા છે આપણા ગામમાં. કહું બધા પાડીને ખોટા આપણો વાય માતાજી મંદિરે કહીએ બે જણા.
અને ગાતા આવડે હે?
નહીં આવતું?
હે?
હા.
મને તો નહીં લાગતું તમે ગાતા આવડતું હોય.
બતાવ ગઈ.
ગાઈ બતાવો ને.
હે કુમ કુમ પગલે માળી બતારો રે, કુમ કુમ પગલે આવો માં, આવો જાગતા માં, આવો માં, આવો જાગતા માં, કુમ કુમ પગલે માળી બતારો રે. ક્યું છે?
એટલે જોતાજી, તમે ગો સાચું, પણ આપણે ચેરથી ઇકારા પણ પીએ તોડી આડે.
હા. હા. પણ રંગા જેવું નહીં.
કેમ?
એટલે ફૂડું આ તો હવા જેવો નેહરો છે મારા બહારથી.
એટલે આવો અવાજ ના કટાય, આમ રાગા રાગા નીકળું છું અવાજ રે તાન.
ચમ વડે? એવું એમ?
હા, આપણે શીખીએ તો.
પણ રંગાજી આમ ગાઉં છું એમ કેજો પેલા.
હા, ગાયન તો એક નંબર.
ગાજુ કહું. હા, આપણા ગામમાં બૂમ પડાય છે રંગાજી દન.
બૂમ એટલે બડી બૂમ.
હા, બડી બૂમ હોવા. હા રંગાજી, બીજું કહું, આ પાવ પેલું કેવું પડે ને, બધા લાઈનમાં થઈ તો લાઈનમાં લાઈનમાં.
હા, જીવ તો કોઈ હતો નહીં આટલા.
એટલે પણ રંગાજી નહીં કહેતો, બધાને કેવું પડે ને કે ગરબા લાઈનમાં જોડે જાઓ હોવા.
હા, મતલબ ગરબા તો એટલા દેખાતા નહીં.
એટલે પણ રંગાજી ગામમાં વાત કરું છું એમ કહું છું ને.
એટલે એમ કો, એમ કયો ખાલી આવી જ વાત કરું એમ કયો કે
હોવા, એમ કહું, સમજ્યા
બોલો તમે તાન.
રંગાજી? પણ કોઈ ક્યાં ને ગામમાં કે અમે જોતા બે ગાવા જતા હોય તો માતાજી હોવો, આપણે કોઈ કહેવા નહીં હોવો.
એવું? હા, નહીં કહેવાનું?
ના, આપણે શીખવા તારે હોવો.
શીખવા અને તમને આવડે?
એટલે ગાજ કોઈ પૂરે કેટલા ગીત કહું,
એટલે આ તો ગીત તો બધાને આવડે આવું તો,
તમારું શું આવડે વળી?
મને તો નહીં આવડતું.
તો પછી તાણ આપણા ગામ શું હોવો ગામમાં, એટલા માટે શીખવા આપણે આવ્યા છો, સમજ્યા તમે? જો ટેપ પાતા નહીં હો લે, આપણું નહીં, પેલા વાકુજી લાવ્યો છું હોવો.
કેમ તાકોનું? હા, લાખુજી ની ના.
રંગાજી, આપણા માતાજી કો હતું લેવડીમાં એટલે આપણે ગાવા આવશે હોવો.
હા, એવું હે?
હોવો, ભાઈ મજા જા, ટાઢો વાયરો આવે એટલે મજા જા હોમ, સમજ્યા વાત ના?
એ તો સાચી વાત તમારે કેવી.
એટલે રંગાજી
નચ્ચે હું રહ્યા રે હવે.
ઉપાધિ કરી છે લે, એક કોમ કરીએ આપણે, એમની ઊંઘ બગાડીએ હોવો.
હે? હા, એવું કરવું હે? પણ બોલશે નહીં.
એટલે બોલા થઈ પડે લે રંગાજી. હું શું કહું, ત્યાં એમના કોમ જ જોડે જઈ મિલી હો.
હા, એવું કરવું?
હોવો હેડ તમે.
રંગાજી, શેક નહીં હે? શેક નહીં, શેક નહીં હે?
એટલે ખબર પડે કે નહીં કોઈને?
ચાલો.
હા, ચમકાઈ નાખ્યો, ચમકાઈ.
ઉવા.
એટલે જોતેની ખબર પડે કે નહીં તમારે?
બાબા ભાઈ, શું નહીં ખાવા પડવાની છો વળી?
એટલે બેરો પડી ગયો હું.
ઓ બેરા પડી ગયા કા ઊંઘવું પડે તારો.
પણ કોકના ઊંઘ્યા ઉદો આવું ના કરાય.
તારો શું વળી તે? ઓ આયા વળી ઊંઘવા ઘર નહીં ઊંઘતા તો ઘરે.
તો નવાનું નહીં માઇક ને ફિકર લઈને આયા કોઈ.
ઓ લાવ રંગાજી, તાવા મેલો.
તો શું કરવા આવ્યો હોય?
હા, navratri નહીં આવતી
હા, તે navratri આવે તો હોય આવા ગોમમાં આવે.
તો ગોમમાં, આપણા ગોમમાં ગાવાનું છે આગળ. ઓવા
એટલે કે ગોમમાં ગોમમાં હોય, બહાર શેમમાં શું હ?
ગોમમાં ના ગાવાનું હોય, શીખવા છો. ઓવો હોય વાત કરો તે.
ભલું થાય તમારું, ભલું થાય. શેમમાં કોકના ઊંઘવાય નહીં દેતા. ઘરે તો ડોસી નહીં ઊંઘવા દેતા, પણ તમે તો ઊંઘવા દો કોકના.
આમાં પૈસો નહીં તો તમારા ખેતરમાં ઊંઘો કા વાત કરો તે.
તમે અલ્યા આખો દાડો શેતરનું, હજુ તો ઘરે નહીં ગયો, ડાયરેક્ટ શેતરમાં આવીને ઊંઘ્યો હું.
આયા વળી હે રંગાજી, તમારો રંગાજી ઊંઘું તો હું જો
હવે આ તમે ગામ કહો તોય ઊંઘાવાની મને.
તો તમે બેસો હોય કોઠી વાળી, બીજું કોઈ નહીં કરું. ઊંઘવા નહીં મળે તું કૂદકો કમાજી. ઓવો
હા, તમે કહો મૂચ્યું કહો જો ને થોડો કહો.
એટલે જોવા નહીં ગાવા ઉપર છે માંગા રંગા.
તાર
ઓવો જો વળી
ગાતા મને નહીં આવડતું, ગાતા મને નહીં આવડતું.
તો ગૌ કોઈ બોલતા સોમના બેસે જો ઓને મજા નહીં આપે કમાજી. ઓવો
હા, કહો તમે.
રંગાજી
હા, બોલો.
બોલો, લેવડી માત કી,
જય
બોલો જગદંબા માત કી,
જય
બોલો રામા પીરની,
જય
બોલો ગણપતિ દાદાને,
જય.
અલા બોલો હનુમાન દાદાને જય માતાજી.
જય માતાજી.
રંગાજી, હવે ગાવાનું ચાલુ કરું છું.
હા, બોલો. હા, આપણા તમે શરૂઆત કરી નાખો હળો હવે તમે.
આના કોનું લઈને આયા તમે?
મારું સચા વળી.
તમારું? હા,
ઉવો
હા, બોલો. અક્ષરા ફાયદા અમારું હોય.
રંગાજી, ઓના ના કેતા વાઘુજી નો કારો ઘરે જઈને લઈ આવશે પાછો. ઉવો ઉવો હો, એ તમે કીધું મારું છે
એવું
અરે આ મેં જોયેલું હ.
ચોકા.
આ લગભગ મેં આવું જ જોયું તું. વાઘુજી ઘરે હું ગયો તાણ જોયું તું મેં.
અરે આ વાઘુજી એટલા લાવો, અમે લાગતા નહીં લે.
તમારે જોઈતા પૈસા તમે લાવો આવું.
એટલે આ બોલો તો રંગાજી, કમાજી સોમના બે હેરો શું કહું, મજા નહીં આપે
હા, ગાવન કરો પછી તો વાત
વાત કરો તે.
લા જોતાજી કલાકાર છે, કલાકાર.
ના હોય.
તાન
જ્યાં ડાયરામ જ્યાં હતા સુધી
ત્યાં ગમે તે ડાયરેક્ટ જાય તો જોતાજી બૂમ પડી જાય એમાં.
ના હોય.
તાન
રંગાજી, તમે ઓને વાતે લપડા કરશો. ઓવો.
તમે હવે ગાવા દો યાર, હળો હવે. બંધ થો આમ સોનામાં.
અત્યાર સુધી જોતા મેં તમે ભાડે નહીં કોઈ ડાયરામ જતા.
એટલે આ તો અમે તમે કેનજી કે દાદનજી વાત કરો વળી.
વિડીયો તો ઉતારે છે ને તમે એટલે.
રંગાજી, ચાલુ કરો.
હા હા, ચાલુ કરો ને બુડા, ચોથી વાટ જોરાવો તમે યાર.
હા, ચાલુ થાય હો.
એવું થયું હે?
અરે તમે તો ગાય મોર તો રોવા માંડ્યા.
ડોશીએ ઢૂલ્યા કો? શું થયું?
મારું નેમ પણ સપનું તું કલાકાર થવાનું હો. આ સપનું પૂરું થવા માંડ્યું છે હવે.
તો આ
તાળીઓ તાળીઓ બતાવો, તાળીઓ બતાવો.
Thank you Rangaji, thank you.
ચાલુ કરો હળો.
એ કાલા પડ્યા ગોટી અમે કાલા પડ્યા.
શરમ કરો, શરમ.